તો આ તરફ અમદાવાદમાં માલધારી સમાજે ભાજપ વિરોધી મતદાનની ચીમકી આપી છે. રઘુ દેસાઈની અધ્યક્ષતામાં તમામ લોકો મળ્યા હતા અને જેમાં આ પ્રકારના નિવેદન તેમણે આપ્યા છે. અમદાવાદમાં ભાજપ વિરોધી મતદાનનો નિર્ણય, પશુપાલકો માટે ભાજપની નીતિથી માલધારીઓમાં ખૂબ રોષ છે. ગૌચરની જગ્યા ઉદ્યોગપતિઓને આપવાનો આક્ષેપ છે, જેના કારણે માલધારી સમાજની ભાજપ વિરોધી મતદાનની ચીમકી.
ઢોર નિયંત્રણ કાયદાનો ગેરરીતિ રીતે ઉપયોગ થઈ રહ્યો છે. રોડ રસ્તા ઉપર આવતા પશુ પકડે એમાં કોઈ પશુપાલકને વાંધો નથી, એ ડબ્બામાં પૂરવા જ જોઈએ, પરંતુ પશુપાલનનો વ્યવસાય ખતમ કરીને ઉદ્યોગપતિને જમીનો વેચી દેવી એનું એક ષડયંત્રના ભાગરૂપે જે રીતે પશુપાલકો નારાજગી છે તેના ભાગરૂપે આ વખતે ઠરાવ કરવામાં આવ્યો છે ગુજરાત માલધારી મહાપંચાયતમાં કે આ વખતે ભારતીય જનતા પાર્ટી ભાજપને છવ્વીસે છવ્વીસ સીટ ઉપર પશુપાલકો મત આપશે નહીં.